તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર વેચવા માટે આવેલું છે મિની ટ્રેક્ટર, જે તમે વિડીયોની અંદર મિની ટ્રેક્ટર જોઈ શકો છો. એસેમ્બલ કરેલું ટ્રેક્ટર છે, બનાવટ તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. આ ટ્રેક્ટર આજે આપણી ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે. ભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે, વિનુભાઈને. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. તમે વિડીયોની અંદર જે મિની ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક વેચી દેવાનું છે, એટલે વિડીયો આખો જોજો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. તમે વિડીયોની અંદર જે મિની ટ્રેક્ટર જોઈ શકો છો તે 7.30 એચપીનું ટ્રેક્ટર તમને જોવા મળશે. મિની ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એસેમ્બલ કરાવેલું બનાવેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો તે આખી ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે. મિની ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. 28ની જાળીમાં તમને આ મિની ટ્રેક્ટર જોવા મળશે. તે મિની ટ્રેક્ટર જોઈ શકો છો તે 28ની જાળીમાં તમને જોવા મળશે. 7 એચપીમાં હોર્સ પાવરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. 7.30 હોર્સ પાવરમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે તમને. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તમને તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં છેલ્લે મળી જશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તાત્કાલિક આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે, ઓછી કિંમતમાં વેચવાનું છે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 70,000. જે મિની ટ્રેક્ટર જોઈ શકો છો તે માત્ર 70,000 કિંમતમાં આપી દેવાનું છે ભાઈને. ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે. મિની ટ્રેક્ટરના તમે ટાયર જોઈ શકો છો તે તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે. તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન પણ ચેક કરી શકો છો, આખું સારી કન્ડિશનમાં જોવા મળશે. પાવરફુલ એન્જિનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. જોવા કઈ જગ્યાએ મળે આ ટ્રેક્ટર તેની વાત કરું તો ગામ મઢડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને વિનુભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જાય છે. વિનુભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈના મિની ટ્રેક્ટર લેવું હોય તે વિનુભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર ખરીદી શકો છો.